હે ભોલો આવ્યો ભલામણ કરવા કે મૂંઝવણ મારે વધી, તમે ધ્યાન રાખજો શેતી સાલજો, તમે ધ્યાન રાખજો શેતી સાલજો, ભોલો આવ્યો ભલામણ કરવા કે મૂંઝવણ મારે વધી. હે અંજુ, મારી હાટુ તો સા લાય.
એ રાડું નાખો માં આપું છું.
તો પણ ભોલાને સા આપી, મને સા ન આપી, રાયડું તો નાખે જ તને. બસ બસ.
ભાભી સા લાવ્યા, સાની હારે ભાખરી હોય તો લેતા હોય ને, મજા આવે સાની ભાખરી ખાવાની.
એ ભાખરી નથી ખાવી, એકલી સા પી, સા બહુ મસ્તની છે. આદુ ને કોથમરી ને એલચી ને મસાલો ને એવું નાખેલી સા છે.
અમથાભાઈ ગોળા મારો માને, સામાં થોડી કઈ કોથમરી નાખેલી હોય.
જો બોલો, અહીંયા નથી, ક્યાં ગયો હશે? એના ઘરે જઈ આવ્યો, ન્યાય નથી. કોથમરી કાકાની વાડીએ જઈ આવ્યો, ન્યાય નથી. હવે એક કામ કરું, અમથાભાઈના ઘર બાજુ જાવ, જો એને ભાડ્યો હશે તો મને દેખાડશે. ઓય બાપા, આ એને ગોતવામાં તો હું ટળી જાય.
એ તમે કોઈ દી કોથમરી, આદુ કે એલચી કોઈ દી લાવ્યા?
ના ના.
તો તમને ચામાં કેની સુગંધ આવે? મેં તો મોરસ ને ચાની ભૂકી જ નાખી.
ભાભી મેં તમને કારનું કીધું ભાખરી લાવો ને, ભાખરી નો હોય તો રોટલી લાવો, મને બહુ ભૂખ લાગી છે.
પણ આમ છે આમ હું જોયા કરે, પેલા સા પી લે ને હમણાં પછી રોટલી ખાઈ લેજે.
મારા પપ્પા મને આમ ગોતતા ગોતતા આવતા હશે.
કેમ તારા પપ્પા તને ગોતવા આવે?
એ મને ગામમાં દૂધ લેવા મોકલ્યો ને તો હું અહીંયા આવી આવ્યો.
જો ભોલા, બીજાનું કામ પછી કરવાનું, ઘરનું કામ પેલા કરવાનું.
પણ એ તમને ન ખબર હોય.
લે, આમથી જગાભાઈ કેમ આવે છે?
હે જગાભાઈ તો કાંઈક મૂંઝવણમાં હોય એવું લાગે છે.
મને એવું લાગે છે હો.
આવો જગાભાઈ આવો, કેમ આજ અહીંયા ભૂલા પડ્યા?
એમ તો ભાઈ તમારું એક કામ હતું.
શું કામ હતું બોલો ને?
ઓલા રાજ્યાને ભાઈલો.
ના ના.
એ હવારનો ખોવાઈ ગયો છે.
તો આમ આગો રહીને વાત કરીને કેમ ખોવાઈ ગયા?
હવે ઈ તો મને નથી ખબર. હવે રોજ સવારે 7 વાગે મારી પાસે વહી આવે, આજ સવારે 7 વાગે નથી આવ્યો, 12 વાગે ના આવ્યો.
તો એક કામ કરો, ફેસબુકમાં, વોટ્સઅપમાં અને ઇન્સ્ટાગ્રામમાં વાયરલ કરી દો, જ્યાં હશે ત્યાંથી અમને ખબર પડી જાહે.
એટલે ભાઈ ઈ કઈ કાંડ કરીને થોડો ભાગ્યો છે તો બધે વાયરલ કરું.
એમ થા ભાઈ, રાજુભાઈ ને છોકરા છોકરા પકડવા વાળા નહીં પકડી ગયા હોય ને.
પણ ભોલા, છોકરા પકડવા વાળા છોકરાને પકડે, કઈ ગઢાને થોડાક પકડે.
હા એ વાત સાચી હો ભાભી.
તો એક કામ કરો, રાજુભાઈ સવારના ખોવાઈ ગયા ને?
હા.
તો હું છે ને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી દઉં.
હા ઈ કરો.
અમથાભાઈ ના ના, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ ન લખાવી. તમે આમ ગોતવા જાવ, હું આમ ગોતવા જાવ અને જગાભાઈ આમ ગોતવા જાય. હાલો તઈને આપણે આમ ગોતવા જાવી.
સારું જગાભાઈ, તમે આમ ગોતવા જાઓ હું આમ જાઉં.
હા તે હારું, હાલો.
ભાભી, મારા ભાઈ ની ભલે આમ ગોતવા જા, બાકી રાજુભાઈ જડો હોય તો જડે, બાકી મારે ખાવાનું જ છે. તમે શાક ને રોટલો બનાવી રાખજો.
એ હારું. અને ભોલા, છોકરા પકડવા વાળા તને ન પકડી જાય, ધ્યાન રાખજે.
જો બોલો, અહીં ઝાડમાંય ક્યાંય નથી, ઓલપાય જોઈ આવો ન્યાય ક્યાંય નથી. હવે સામે કુંડીએ જોઈ આવું, ન્યા હોય તો.
લ્યો બોલો, ભે ભૂખી છે. દેવાને મેં ઓલી વાડીએ સિંગમાં ખડ કાઢવા મોકલ્યો. હબો હબ આવે ને તો હારું, અને હારવાર ખડની ગાંહડી લેતા આવે તો હારું, ભેંને નીરી દેવી.
બટકા દાદા.
હે, તું ઓલી વાડીએથી ખડ કાઢીને વી આવ્યો?
એ ના ના, એ આપણા ગામમાં મેળો આવ્યો છે.
તો? લ્યો બોલો, મેળો આવે તે આપણે શું છે?
એ મારે મેળામાંથી જેસીબી લેવું છે. ઓય બાપા.
હવે જેસીબી કેટલું મોંઘું આવે?
પણ બટકા દાદા, રોડ ઉપર હાલે ને ઈ જેસીબી ની વાત નથી કરતો, રમકડાનું આવે ને એની વાત કરું છું. ઓય બાપા.
તે તું હું હજી બાળ મંદિરે ભણવા જાશો તે રમકડાનું જેસીબી લઈને તારે રમવા જાવું?
એ બટકા દાદા, હું તો એ તમારી કરતા નાનો છું.
સોપ, હાલ જા વાડીમાં ખડ કાઢી આય.
પણ બટકા દાદા.
પણ કાંઈ નહીં, હાલ તું જા કામ કર.
એ બટકા દાદા, આમ જોવો તો, હાલો તમે ધોકો લઈ લો તો.
એમ હું છું?
હાલો તારે ને.
હાલ હાલ.
અહીંયા જોઈ લો હોય તો. રાજુભાઈ, એ રાજુભાઈ, અહીં કુંડીમાં નથી. ઓલા ટીપણામાં જોઈ લો કે ટીપણામાં હંતાઈ નથી બેઠા ને. રાજુભાઈ, એ રાજુભાઈ, ક્યાં છે? ઓય બાપા, ઓય બાપા, પણ મને હું કામ ધોકા મારો?
તું અહીંયા શું કરે છો? પાણીમાં દવા નાખે છો?
એ પાણીમાં દવા નથી નાખતો, રાજુભાઈ ને ગોતું. ઓય બાપા.
રાજુભાઈ, હું પાણીનો પૂરો છે તે એમાં હોય?
એટલે ભાઈ, મેં કીધું કે ટીપણામાં હંતન બેઠા જોઈ લઉં. ઓય બાપા.
એટલે ગામમાં જે ખોવાણી અમારી વાડીએ જ તે આવે.
હા તો મેં કીધું અહીં ક્યાંક હંતાણા હોય જોઈ લઉં.
તો હાલો અમે તે રાજુભાઈ ને ગોતવા આવી, જો ઈ ખોવાણા હોય ને તો, જો નહીં ખોવાણા હોય ને તો અમે તો તને ઢીબી જ નાખશું.
હા, અમે વાડીમાં પારવાનું છે ઈ બંધ રાખીને આવી છે ગોતવા. ધ્યાન રાખજે, તારો વારો પડી જાય.
બટકા દાદા, હાલો હું હાસુ જ કહું છું, જગાભાઈ આમ ગોતવા ગયા.
હા તે હાલ.
હાલો હબોહટ.
હે, સંધુભાઈ ની દુકાન બંધ છે. મને તો લાગે છે કે રાજ્યને સંધુભાઈ સંતર દીધેલો છે. લાઈને સંધુભાઈ ની ઓલા પણ જમીન છે ને, ત્યાં જોઈ આવું.
બટકા દાદા બેહી હું કામ ગયા?
એ હું થાકી ગયો.
પણ હવે આટલામાં થોડાકમાં જોઈ લેવી, નકર પછી ભલે રાજુભાઈ રખડે, બીજું હું.
એ તું થોડુંક થોડુંક કરતો કરતો તું ક્યાં લઈને આવ્યો?
પણ આપણા પાડોશી છે, આપણે ધ્યાન તો રાખવું પડે ને.
એ તું હાસુ બોલ, તું ખોટું નથી બોલતો ને?
બટકા દાદા મારા આમ બસ હું હાસુ જ કહું.
ધ્યાન રાખજે હો, ઢીબી નાખશું તને.
હે ઓલા ભાઈ કોક હાલ્યા છે, હાલો તને પૂછી લેવી.
એ હાલો.
એ ભાઈ ઉભા રહો તો. આ ભાઈને જોયા તો તમે આ ગામના છો? એ હારું, તમારું એટલું જ કામ હતું, જાઓ.
વેરો છે. એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, એ ઉભો રે.
પણ બટકા દાદા ને પણ એનું તમારે શું કામ છે, મૂકી દો ને.
એ મારે વાડીએ સાડીઓ બનાવો. ઓય બાપા,
તમે શું છે એને પકડી લો, કોક આપણને ઢીબી નાખે, ગામ ભેગું થાય તો.
એટલે ઈ વાડીએ કાયમ આવે અને હું પગાર આપી દે. આમ ઉભું રહેવાનું આમ.
પણ ઈ સાડીઓ નથી, ઈ માણસ છે.
પેલા મને ભૂલાઈ ગયું.
એ હારું, હવે તમે આમ ગોતવા જાઓ અને દેવા તું ઓલા નેરા કાંઠે ગોતવા જા.
એ હારું હાલો.
અને હું જાઉં છું ઓલા ટાંકે જોવા.
હા જા.
હવે રાજ્યને જડવું હોય તો જડે, નકર કાંઈ નહીં. હું તો એને ગોતી ગોતીને થાકી ગયો, શાંતિ થી ઘડી સુઈ જવાનું છે.
ઓય, તું અહીંયા શું કરે છો?
હાલ તો નથી, આરામ કરું છું.
હે?
ઓય બાપા,
એટલે અમે ઓલાને ગોતી ગોતીને થાકી ગયા ને તું અહીંયા આરામ કરશો?
તો બીજું હું કરું?
હાલ એમ ગોતવા આય.
હા.
રૂમે રૂમે જોઈ આવ્યો, રાયજો ક્યાંય નથી. આમ તો હાસુ બોલતો છે કે ખોટું કઈ ખબર પડતી નથી. હાલ હવે હું દેવાને અમથા પાસે જાઉં.
રાજુભાઈ, એ રાજુભાઈ, જો બોલો ક્યાં વૈયા ગયા છે? રાજુભાઈ ને ગોતીને ગોતીને તો ગામ ગાંડું કર્યું, પણ રાજુભાઈ ન મળ્યા.
એ અમથા, રાયજો કઈ દેખાણો કે નહીં?
ના ના, હજી સુધી ક્યાંય પત્તો લાગ્યો નથી.
કે મને લાગે તું ખોટું બોલે.
હું હાસુ જ બોલું.
એટલે અમથાભાઈ, રાજુભાઈ જડ્યા કે નહીં?
ના ના, તમે કહો ને તું ખોટું બોલે, આને પૂછી દો તો.
એને તે પૈસા આપ્યા હોય તો મને શું ખબર?
એટલે કોને ગોતો?
એટલે ભાઈ તને ખબર તો છે, રાજુભાઈ ને ગોતવી.
રાજુભાઈ ને મેં ભાડ્યા છે.
તો ભાઈ કેને હુલેવો અમને ધોડાવે.
500 રૂપિયા આપો તો કઉ.
જો બોલો, પૈસા વગર તો છોકરાએ કામ નથી કરતા. એ તને ઘેરે જઈને 500 રૂપિયા આપીશ બસ.
એમ નહીં, અહીંયા આપો તો.
એ ભાઈ તારી પાસે પૈસા છે?
બટકા દાદા, તમારી પાસે?
હવે સાનો માનો બેસને, તને ઘરે જઈને આપી દેવું.
ના રે ના, અહીંયા જ પૈસા આપો.
હવે માર નો ખાવો પડે ઈ પેલા કહી દે.
એટલે ભાઈ, પાકીટ હું ઘેરે મૂકીને આવ્યો.
તો ઘરે જઈને આપી દેવો ને.
હા.
જો ઉલ્લુ કોણ આલ્યું હવે?
એટલે આ ભાઈને તમે મળ્યા હતા?
તમે જોવો તો ખરી. એ રાજુભાઈ, અહીંયા આવો તો.
વહીવટમાં લાગ્યા.
મોઢું ખોલો.
આ ભાઈને જોયા નતા?
જોવો તો, રાજુભાઈ નથી.
હે?
રાજુભાઈ, કેમ આવા કપડા પહેર્યા?
રોજ હું જગલાને હારે રાખું અમથાભાઈ, એટલે આજ મેં એવો નવો પ્લાન કર્યો હતો. હું આજ છે ને ભોલાને રાખું, એટલે તમે કોઈ ઓળખો તો નહીં.
પણ આવા કપડા પહેર્યા હું કામ?
મેં ભોલાએ પ્લાન બનાવ્યો હતો.
તો પ્લાન હું કામ બનાવો છો?
બસ પૈસા પડાવવા.
વાહ, સારા પ્લાન બનાવો. ટીબી નાખો એને.
હે ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
તું ક્યાં ભાગ્યો? ભાગો ભાગો.
ભાગો બટકા દાદા.
નહીં.
આવા કોઈ દી પ્લાન ન બનાવાય હો. ભોલાએ તો મને માર ખવડાવ્યો.